તો આજે આપણે જઈ રહ્યા છે સુરતની એક એવી હિડન જેમમાં, જેના બારામાં લોકોએ વિચાર્યું છે બહુ, પણ કોઈ મોસ્ટ ઓફ પબ્લિક એવું છે કે કોઈ ગયું નથી ત્યાં આગળ મોસ્ટ ઓફ, ઠીક છે? તો આજે આપણે જઈ રહ્યા છીએ એવી જગ્યાએ, એક એવી હિડન જગ્યા તમને એક્સપ્લોર કરાવી સુરતના જે બહુ જ નજદીકમાં છે. તો જઈએ આપણે, ઠીક છે? Welcome back to the channel દોસ્તો, સ્વાગત છે તમારું તમારા ભાઈના ચેનલ KanakKiKahani and વ્લોગ્સમાં. And by the way, તમને લોકોને કહી દઉં કે આજે ચેનલ છે એ મારી નથી, એ અધર પર્સનની છે, જે મારી લાઈફનું સૌથી સ્પેશિયલ પર્સન છે, જે સ્પેશિયલ વ્યક્તિ છે મારી લાઈફનું. તો વિડીયોને આમનામ લંબાવવો નથી, બહુ વધારે બકચોદી નથી કરવી અને આપણે નીકળીએ છીએ જે જગ્યા છે, હિડન પ્લેસ તમને કહી રહ્યો છું એ એ જગ્યા પર જવા માટે, ઠીક છે? ચાલો તો આપણે નીકળીએ હવે અહીંયાથી. અત્યારે હું ઊભો છું કામરેજથી આગળનો જે રસ્તો છે, ચાર રસ્તાથી આગળ ત્યાં, બરાબર છે? તો હવે ચાલો મળીએ, આપણે આગળ જઈએ. આગળ તમને બતાવું છું શું આપણે વચ્ચે રસ્તામાં કરી રહ્યા છે, પછી ત્યાં આપણું જે છે ત્યાંનું વ્યૂ કેવું છે, શું છે, જગ્યા કેવી છે, એ વસ્તુ આપણે આજે આપણે જોઈશું. ચાલો તો નીકળ્યા. અરે હા મિત્રો, તમને એક વાત તો કહેવાની રહી ગઈ કે આજે હું એકલો નહીં, પણ મારા સાથે મારો ભેરું, મારો કલેજો મારા સાથે આવી રહ્યો છે. આ છે હર્ષદ, આ મારા માસીનો છોકરો, મારો ભાઈ. હવે આ આજે મારા સાથે આવવાનો છે, હું એકલો નથી જવાનો. એટલે જે બી કાંઈ એન્જોયમેન્ટ કરશું, જે બી કાંઈ એક્સપ્લોર કરશું, એ અમે બંને ભાઈઓ મળીને તમને કહીશું સાથે કે શું છે શું નહીં આગળની ત્યાં હિડન જેમ જે લોકો કહી રહ્યા છે, લોકો વખણાવી રહ્યા છે બહુ કે હા ભાઈ આ બહુ સારી જગ્યા છે, આમ તેમ.
સાથે કરશું.
તો હવે એ જ વસ્તુ આપણે એક્સપ્લોર કરશું આજે, ઠીક છે? તો Harshad ready?
Always be ready. તને જે ઠીક લાગે.
દોસ્તો, અત્યારે ત્રણ ચાર મિનિટ યા મેક્સ ટુ મેક્સ પાંચ મિનિટ થઈ છે, પાંચ મિનિટ થઈ છે ગાડી ચલાવવાના, અને આ ભાઈ આ ભાઈને પાણી પીવું છે.
એક પાણીની બોટલ આપો.
હજી પાંચ પાંચ સાત મિનિટ થઈ છે અમે લોકો ત્યાંથી નીકળ્યા છે ને ભાઈને પાણી પીવું છે, પાણી પીવા માટે રોક્યા છે અત્યારે.
પ્યાસા થઈ ગયો છે, પ્યાસો.
ભાઈ પાણીની બોટલ અને બીજું એને જે કાંઈ લેવાનું છે એ લઈ રહ્યો છે. તો હવે મને તો આ થાય છે કે જો આ પાંચ પાંચ સાત સાત મિનિટ પર રૂકાવતો રહેશે તો આપણે પહોંચવું કઈ રીતે, કેટલા ટાઈમમાં પહોંચશું? બાકી સુરતથી આ શાયદ એકથી સવા કલાકનો રસ્તો છે આ જે જઈ રહ્યા છે આપણે એ જગ્યા. કાંઈ નહીં, ચલો હવે આને લઈ લીધું છે.
પાછળથી લઈ લીધી છે વસ્તુઓ, તો નીકળે છે હવે આપણે. ચાલ ભાઈ, લઈ લીધું તારે લેવાનું છે?
હા, ચલો, હર હર મહાદેવ.
ચલો, હર હર મહાદેવ. હવે પહોંચીએ. હવે ત્યાં પ્લીઝ મહેરબાની કરીને ક્યાંય કહેતો નહીં કે ઊભા ઊભી રાખ ભાઈ, ઊભી રાખ, આપણે જવું છે કરીને. કઈ નહીં, ચલો નીકળે છે આપણે આગળ.
ચાલો નીકળીએ, મળીએ નેક્સ્ટ.
ચાલો મળીએ આગળ. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે જે જગ્યા પર આપણે આવવાના હતા. આજે આપણે સુરતની હિડન જેમ કહી રહ્યા હતા એ છે ગલતેશ્વર. તો આ ગલતેશ્વર અત્યારે આપણે પહોંચી ગયા છે. એપ્રોક્સ આપણને સવા કલાક આજુબાજુ થયું છે અહીંયા પહોંચતા. આગળ અહીંયા પાર્કિંગ વાળા ભાઈએ ઉભા રાખ્યા છે, કઈ છે પાર્કિંગ પે એન્ડ પાર્ક છે, પાર્ક કરો, પે કરો. શું કે ભાઈ, આપી દે ને મારો ભાઈ.
એટલે ને કેટલા ભાઈ મોબાઈલ
પે એન્ડ પાર્ક થઈ ગયું છે. હા, એ મને ખબર છે, મને ખબર છે, ત્યાં પાર્ક કરવાનું ખબર છે. આ છે ગેટ, ગલતેશ્વર મહાદેવ મંદિરનો ગેટ. અને આગળ અત્યારે મંદિર છે, હજી પાર્કિંગમાં જવાનું છે, તો જઈ રહ્યા છે અત્યારે પાર્કિંગ તરફ ગાડી પાર્ક કરવા. મિત્રો, ઘણા જણા છે અહીંયા આપણા જેવા જે આવ્યા છે, જે આપણે વિચાર્યું નહોતું કે આટલા લોકો હશે.
અનએક્સપેક્ટેડ વાળી વસ્તુ થાય છે લાઈફમાં, બહુ સરસ છે અને બહુ ચમત્કારી વાળી વાત છે.
અને છે એટલા લોકો જે આપણે વિચાર્યા નહોતા, જે વિચાર્યા નહોતા, એટલા લોકો અત્યારે હાજરમાં છે અહીંયા. તો હવે આગળ જઈએ આપણે, અંદર અંદર જોઈએ. જો ત્યાં આગળ દેખાઈ રહ્યા છે આપણને ભોલે બાબા.
માર મારા યુટર્ન માર રહા હું. અરે માર રહા યુટર્ન.
ચાલો આવી ગયા આપણે પાછા વિડીયોના અંદર.
હેલ્મેટ કાઢ બરોબર.
સેલ્ફ. અરે હેલ્મેટ શું, હવે લોકો તો આમ બી ઓળખવાના છે અને આમ બી ઓળખવાના, જે ઓળખે છે ઓળખી જ રહ્યા છે.
નહીં નહીં ભાઈ,
હવે હેલ્મેટ કાઢ્યું, ચંપુ જેવા વાળ થઈ ગયા છે પેલા તો. હવે જોઈએ ભાઈ, હેલ્મેટ કાઢીને શું તારા મતલબ થયો?
નહીં મતલબની વાત નહીં, પણ આમ થોડું લુક પ્રોપર દેખાય ને પછી.
હવે લુક લોકોને ખબર જ છે હું શું છું, હું એમ આઈ,
શું મૂર્તિ છે યાર.
લોકોને ખબર જ છે શું છે. જો આ છે અહીંયા છે સ્ટેચ્યુ ઓફ યુવા શિવા, પાછળ જે તમને દેખાઈ રહ્યું છે. જઈએ છીએ અંદર, એન્ટર કરીએ છીએ. શું છે શું નહીં. બાઇકમાં હેલ્મેટ ભૂલી ગયો છે રાખવાનું અને સાથે લઈને આવી ગયો છે, તો જાય જ હવે પાછો. જા તું જા, એક કામ કર, તું મૂકીને આવ. ચાલો જાય છે ને કીધું છે આપણે.
જોઈ લો આને, સાયકો જમ્પ મારતો મારતો જાય છે, કહી છે મને લે મને લે મને લે, હું જમ્પ મારું છું કરીને. તો ચાલો ગયો છે અત્યારે પાર્કિંગ કરવા માટે, ગાડી પાર્કિંગ કરી અને સોરી પાર્કિંગ કરવા નહીં પણ હેલ્મેટ મૂકવા માટે, હેલ્મેટ ભૂલી ગયો તો હેલ્મેટ હાથમાં ને હાથમાં રહી ગયું હતું એના. તો જાય છે હવે, ગેટ પર છે એન્ટ્રી, જોઈએ હવે અંદર જઈને. ચલો આવે છે, એ મૂકીને આવે એટલે આપણે પાછી વિડીયો કન્ટિન્યુ કરીએ, આપણે એક્સપ્લોર કરીએ, તમને લોકોને બતાવીએ કે કઈ ટાઈપનો અહીંયા સીન સિનરીઓ છે, ફેસિલિટીઝ શું શું છે, એ બધી બાબતો તમને બતાવી. આ જો આવી રહ્યો છે, આ ગયા આ ગયા દિલ ચુરાને યે આ ગયા.
થતું કે આ વ્યૂ શું છે, કસમથી મારા લાઈફમાં મેં ફર્સ્ટ ટાઈમ
મિત્રો આપણે આવી ગયા છે અંદર. હવે આપણે આ જો આ પાછળ ગેટ, એન્ટ્રન્સ ગેટ, ત્યાં આપણે વિડીયો સ્ટોપ કર્યો હતો અને અત્યારે અહીંયા વિડીયો અંદર આવીને કન્ટિન્યુ કરી રહ્યા છે.
જતીન
એ વસ્તુ તમને બતાવો અહીંયાથી, ખાલી વસ્તુ જુઓ તમે, વસ્તુ જુઓ.
મારા મારા આંખને વિશ્વાસ નથી થતો કે આ વ્યૂ શું છે. કિસ્મત જોઈએ આ વ્યૂ જોવા માટે. શું શું મૂર્તિ છે.
ચલો જઈએ હવે આગળ આપણે. અને મંદિરના અંદર લોકો કહી રહ્યા છે કે વિડીયો અંદર નથી શૂટ કરવા દેતા, પણ આપણે જોઈએ, તમારા માટે થઈને અમે ટ્રાય કરીશું કે અંદરનો વ્યૂ તમને બતાવીશું કે શું છે અંદરનો વ્યૂ, કે કેટલી જ્યોતિર્લિંગ્સ વગેરે છે.
હર હર મહાદેવ. પણ અમે લોકો કરીએ છીએ
અહીંયા સાંભળ્યું છે કે બારા બાર જ્યોતિર્લિંગ પૂરેપૂરી અહીંયા આગળ છે, સ્થાપિત કરેલી છે આ લોકોએ.
ને તમે પણ વિઝિટ કરો આ વસ્તુ, મતલબ આ જગાને વિઝિટ કરો, બહુ સરસ છે.
હા, તમે કોઈ દિવસ વિઝિટ નથી કરી તો તમે વિઝિટ કરો, તમને બી ખ્યાલ આવશે કે આ હિડન જેમ
બહુ બહુ સુરતમાં અમે લોકો એડ્રેસ તમને વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. વિઝિટ કરો અને ફીલ કરો, એટલી સરસ જગા છે ને.
છે. બાકી વાઇબ છે, વાઇબ છે, ચુમ્મા ચુમ્મા વાઇબ છે, ચુમ્મા.
તમે તમને કંઈક નવું લાઈફમાં, તમને લાઈફમાં કંઈક નવું જાણવા મળશે, તમને લાઈફમાં કંઈક નવું જાણવા, મતલબ કંઈક નવી વસ્તુ જોવા મળશે કે જો આ વસ્તુ પણ છે લાઈફમાં. જો કેટલી સરસ છે.
ચલો જઈએ અંદર દર્શન કરવા માટે. હવે આગળનો વિડીયો આપણે અહીંયા આગળ અંદર જે મંદિર છે, આના અંદર જે મંદિર છે નીચે, અહીંયાથી એન્ટ્રન્સ છે, thank you.
શૂઝ રિમૂવ કરી લે હવે.
અહીંયા અહીંયાથી એન્ટ્રન્સ છે, અહીંયાથી આપણે જઈએ, અહીંયાથી એન્ટ્રન્સ કરીને જોઈએ કે અંદર વિડીયો શૂટ કરવા દે છે કે નહીં. પછી આપણે વાત કરીએ આગળ, જોઈએ આપણે, તમને આગળ જોવા મળે, તમને પોતાને ખ્યાલ આવી જશે કે તમને જોવા મળે છે કે નહીં.
મહાદેવની ઈચ્છા હશે ને, મહાદેવની ઈચ્છા હશે ને, મહાદેવની ઈચ્છા હશે તો કરવા બી દેશે.
ચલો જઈએ છે અંદર હવે. અત્યારે જો અહીંયા શિવ રેક પાસે ઊભા છે, શિવ રેક પર જઈ
ચાલો હર હર મહાદેવ.
મહાદેવ અંદર મળીએ આપણે. તો શુ રેક પર શુ આપણે મૂકી અને અત્યારે વધી રહ્યા છે આગળ મંદિરના તરફ જવા માટે. જોઈએ છે હવે શું છે આગળનું અંદર. મોબાઈલ પહેલે તો એન્ટ્રન્સ પર આપણે જોઈએ કે બંધ કરાવે છે કે નથી કરાવતા. અગર બંધ કરાવતા હશે તો તમને ખ્યાલ આવી જશે, નહીં કરાવતા હશે તો વિડીયો જોતા રહો, કેમ કે તમને કરાવીશ બહાર જ્યોતિર્લિંગના દર્શન, એ પણ એક જ મંદિરમાં.
આવી ગયા છે અંદર.
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ. રૂકો, હવે આપણે આગળનો તમને કેમેરો કરું એટલે તમને બેક કેમેરો તમને ખ્યાલ આવશે કે બાર જ્યોતિર્લિંગ જે છે કઈ કઈ છે.
એક સાથે બાર જ્યોતિર્લિંગ ના દર્શન.
એક સાથે બાર જ્યોતિર્લિંગના દર્શન આપણે તમને કરાવીએ છીએ. જોઈએ અહીંયા એક જ મંદિરમાં કરીએ આગળ વાત. આ હતા બાર જ્યોતિર્લિંગ જે તમને દર્શન કરાવ્યા. હવે આ બીજી એક વસ્તુ જુઓ,
હા જો
જુઓ
બાર જ્યોતિર્લિંગ એ સારું. બાર જ્યોતિર્લિંગ
આ છે આની ખાસિયત.
એ भी नहीं
અહીંયા આપણે આવ્યા છે, આની ખાસિયત છે કે અહીંયા જે સ્ટેચ્યુ જે બનાવેલું છે, સ્ટેચ્યુ ઓફ શિવા, એ એટલું મોટું છે કે સપોઝ સમજો ને કે દસ થી બાર માળની બિલ્ડિંગ હશે એટલું મોટું સ્ટેચ્યુ છે.
એક
એટલે તમે ફીટના ફીટ પર તમારે ગણતરી કરવી હોય તો તમે તમારા હિસાબે કેલ્ક્યુલેશન કરી લેજો. બાકી હવે જઈ રહ્યા છે આગળ. આગળ શું છે જોઈએ છે હવે આપણે કે ભાઈ અંદર જે આપણને કીધું છે કે જે સ્વિમિંગ પુલ ટાઈપનું જે રમત ગમતનું એ લોકોએ બનાવેલું છે એ છે કે નહીં આપણે જોઈએ. અને ત્યાં અગર હોય, ચાલુ હોય તો આપણે જોઈએ કે કઈ રીતનું સીન સિનરીઝ છે ત્યાં આગળ અને બતાવીએ તમને આગળ. ચાલો ઠીક છે, મળીએ આગળ. પેલું જે રમત ગમત માટેનું અને નાવાનું જે હતું એ ચાલુ છે. ત્યારે આવી રહ્યા છે અહીંયા ટિકિટ કાઉન્ટર પર ટિકિટ લેવા માટે. ભાઈ બે ટિકિટ આપજો ને,
કેટલાની છે
બે આપજો ને.
એ આપતો ને જીપે છે ને? યસ.
અરે तुम्हारा नहीं, हम हम लोग का भी ले रहे हैं, ऐसा पूरा ले रहे
अरे अरे व्लॉग बना रहे हैं हम लोग, इधर का तुम्हारा प्रमोशन कर रहे हैं कि भाई विजिट करो। जो भी हम लोग ब्लॉगर लोग हम लोग हमारे हिसाब से इंफॉर्मेशन सही है कि नहीं भाई?
हैं। અંકલ અંકલ જે છે એ થોડા ગુસ્સે થઈ ગયા છે. કાંઈ નહીં, ચલો આપણે વિડીયો બંધ કરીએ. અંકલને થોડી પ્રોબ્લેમ થઈ છે, વિડીયો બંધ કરીએ.
प्रॉब्लम છે
અંકલને ક્રોસ થઈ જાય પછી વિડીયો કન્ટિન્યુ કરીએ આપણે.
કલ અમે
મિત્રો પોપટ કરીને બહાર આવ્યા છે પાછા. એ ભાઈ કહે છે કે તમારે કેશ આપવા પડશે, પણ કેશ અમારા પાસે અવેલેબલ છે નહીં, તો હવે કેશ લેવા માટે જઈએ છીએ બહાર. તો બહાર જઈ કેશ લેશું અને પછી કરશું અંદર એન્ટ્રી.
ત્યાં સુધી અમારા સાથે નહીં, તમે બોર થઈ જશો, અમારા સાથે નહીં રહો.
તમે તમારું કામ કરો,
સ્ટોપ સ્ટોપ કરી અને તમે તમારું જે કામ હોય પતાવી લ્યો.
પતાવી લો, પછી અમે પાછા મળીએ તમને, પાછા મળીએ કંઈક નવા.
અમે પાંચથી સાત મિનિટ પછી તમને મળીએ પાછા. થઈ ગયા છે ચેન્જ, ચેન્જ લઈ લીધા છે, હવે લઈએ ટિકિટ. કાકા બે આપી દેજો.
હર હર મહાદેવ. ચલો, thank you.
ચલો
ચાલો તો મળીએ હવે નદીમાં.
આપણે લઈ લીધી ટિકિટ, હવે જઈ રહ્યા છે અંદર.
ફાઇનલી
અંદર જઈને જોઈએ આપણે શું છે.
ફાઇનલી ચાલો તો હવે જઈએ અંદર. હર હર મહાદેવ. કમ કમ વિથ મી.
ચલો અંદર જઈને બતાવે તમને શું છે.
હવે આ કાર્ડ સિસ્ટમ છે અહીંયા. હવે આ કાર્ડ સિસ્ટમ છે, જ્યારે તમે અહીંયા સ્વાઇપ કરશો ત્યારે તમને અંદર એન્ટર થવા મળશે. તો
મિત્રો ખાલી તમે સીન જુઓ.
હર હર મહાદેવ.
અહીંયાથી નહીં દેખાય તમને, લાઇટના હિસાબે નહીં દેખાય.
અદ્ભુત,
આ જુઓ ખાલી
અનબિલીવેબલ,
પાછળ જુઓ અહીંયા. હા હવે દેખાણું છે અહીંયાનું પાછળ. ખાલી વ્યૂ જુઓ તમે, વ્યૂ જુઓ. બાદશાહ બાદશાહ બાદશાહ,
અનબિલીવેબલ છે ભાઈ. સબસ્ક્રાઇબ કરો और શેર કરો और કમેન્ટ કરો. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. ચલો ચલો જઈએ અંદર જઈએ. વ્યૂ તો છે બહુ એકદમ ચુમ્મેશ્વરી વ્યૂ છે.
મહાદેવની જગા ના કમી હોય ક્યારે બી નહીં.
જઈએ અંદર, વ્યૂ જો, ખાલી વ્યૂ જો. ઇધર સે તાપી એ બોલતે, મતલબ અહીંયા સુરતમાં કહેવત છે,
ઇધર સે તાપી और મુંબઈ સે વાપી,
તાપી થી લઈ અને વાપી સુધી, તાપી થી લઈ અને વાપી સુધીનું વ્યૂ અહીંયા આગળ આપણને દેખાઈ રહ્યું છે.
ઇધર સે તાપી और મુંબઈ સે વાપી.
જોઈએ, મારા ભાઈએ ડાયલોગ બનાવી દીધો છે અત્યારે, ઇધર સે તાપી ઓર મુંબઈ સે વાપી. જોઈએ આગળ શું છે દોસ્તો, આપણે આગળ જ મળીએ. અત્યારે અત્યારે અહીંયા હવે સ્ટોપ કરી દઉં છું ને તો વિડીયો બહુ લાંબો થઈ જઈ રહ્યો છે. અત્યારે જઈએ આગળ, આગળ જઈને વાત કરીએ આપણે શું છે. વન સાઈડ ફોટોગ્રાફી ચાલી રહી છે, વન સાઈડ. ત્યાં પાછળ બધા બેઠા છે ઓલા કપલ. અમારો ભાઈ એ પોતાનું કરે છે, પેલા ઉપરવાળા જે છે એ પોતાના લેવલ પર કરી રહ્યા છે.
અનબિલીવેબલ.
અહીંયા કંઈક લોકર અને ચેન્જિંગ રૂમ જેવું છે અહીંયા આગળ.
હવે આપણે તો જવાનું ડાયરેક્ટ અંદર જ, આપણે કઈ લોકર વગેરેની જરૂરત છે નહીં.
महादेव की जगह और वहां पे कुछ कमी हो ही नहीं सकती है। जहाँ महादेव है वहां कुछ कमी हो ही नहीं सकती है।
બોલી રહ્યો છે એના લેવલ પર, આપણે આપણા લેવલ પર
जहाँ महादेव हो सकते हैं वहां पे कुछ कमी की बात अनबिलीवेबल, अनएक्सपेक्टेड।
જઈએ જઈએ. ચલો આગળ જઈએ.
फुल
દોસ્તો વ્યૂ જો ખાલી, વન સાઈડ વન સાઈડ.
भाई अपना
આપણે ત્યાં જ જવાનું છે આગળ, અને ત્યાં જ જઈને આપણે મચાવવાનું છે, ફૂલ ફૂલ મચાવ. જઈ રહ્યા, ચલો અંદર.
भाइयों भेगा, भाइयों भेगा तो भड़वा छेटा।
વાયુ ભેગા તો ભણવા છેતા
हर हर महादेव।
મહાદેવ
जहाँ महादेव होते हैं वहां पे कुछ कमी का नाम की कोई चीज ही नहीं होती है। जैसे यहाँ पे देख रहे हैं आप,
જઈ રહ્યા છે અંદર. આ બધી પબ્લિક તમને દેખાઈ રહી છે, પબ્લિક ના વચ્ચે અને ફૂલ મચાવ મચાવવાનું છે અંદર જઈને.
ओ my God, फुल बच्चा हो भाई, सोचा ना तुम्हें, मैंने सोचा नहीं था।
જઈએ છે આગળ. જો આ સાઈડ પણ એવો જ વ્યૂ છે. આ ત્રણ કુંડ બનાવેલા છે, આ એક, આ બે અને પાછળ એક છે.
एक नंबर मेरा भाई।
આ ત્રણ, ટોટલ ત્રણ કુંડ બનાવેલા છે. એમાં ત્રીજો કુંડ જે છે મિત્રો એકદમ મોટો છે, ફૂલ વ્યવસ્થિત છે. અત્યારે તો ત્રીસ ચાલીસ જણા જેવું તો નાહી રહ્યા છે અંદર, તો પણ આખું ખાલી જ દેખાઈ રહ્યું છે. જુઓ તમે કયા લેવલ પર છે આ. અને ડીપ જે છે એ વધારે બહુ ડીપ છે નહીં, મેક્સ ટુ મેક્સ ત્રણ ફૂટ જેવું ડીપ છે, વધારે ડીપ છે નહીં. આ જોઈએ આગળ, જો વન સાઈડ નાહી રહ્યા છે બધા, વન સાઈડ. લાગે છે ને કોઈ રિસોર્ટમાં આવ્યા છે એવું, પણ ના, રિસોર્ટ નથી આ. આ એક દેવનું સ્થળ છે, જેને દેવ દર્શન આપણે કાઠિયાવાડી ભાષામાં પ્યોરમાં કહીએ કે દેવ દર્શને આવ્યા છે કરીને, તો એ જ રીતે આવ્યા છે. આ જોઈ રહ્યા તમે પાછળ વન સાઈડ નાહી રહ્યા છે લોકો, વન સાઈડ ખતરનાક લેવલ પર નાહી રહ્યા છે. અને હું વિડીયો બનાવું છું, પાછળ પેલા ચાર પાંચ જણા જે ઊભા છે એ જોઈ રહ્યા છે. પાછળ તમને દેખાઈ રહ્યા છે, બધા જોઈ રહ્યા છે. અહીંયા વન સાઈડ મારા પર નજર રાખીને જ બેઠા છે કે આમના કે આ ભાઈ શું કરી રહ્યો છે કરીને. ઠીક છે, જોઈએ વન સાઈડ. ચલો આપણે પણ જોઈએ શું કરે છે. ફાઇનલી તમારો ભાઈ પહોંચી ગયો છે સ્પોટ પર, કરી લીધું છે ચેન્જ અને હવે જઈ રહ્યો છે અંદર મચાવવા. જોઈએ હવે મચાવે તમારો ભાઈ કેવો, ખાલી તમે જુઓ, ખાલી જુઓ તમે, વન સાઈડ મચાવું છું, વન સાઈડ જુઓ ખાલી. હર્ષદ પકડ જરા આ વિડીયો.
हाँ वीडियो શૂટ કર.
ફાઇનલી ભાઈ આવી ગયો છે બહાર અને હવે હું જઈશ અંદર. માંડમાં પરાણે પરાણે બહાર કાઢ્યો છે ને, જોકે એ આવવા નતો માંગતો. મને કહે કે તું વિડીયો શૂટ કર કન્ટિન્યુ, હું કન્ટિન્યુ ના આવું. મને કે મેં કીધું ભાઈ હું કઈ અહીંયા તારો વિડીયો શૂટ કરવા નથી આવ્યો, હું પોતે પણ થોડું એન્જોયમેન્ટ તો કરીશ ને યાર.
તને લઈ આવ્યો છું હું અહીંયા, તને હિડન જેમ બતાવી છે મેં, તો તું તારા લેવલ પર તું એકલો જ મજા કરીશ, હું નહીં કરીશ.
કર કર, તારો બી હક છે.
એટલે મેં એને કીધું છે, એટલે પરાણે બોલાવ્યો છે બહાર. હવે એ વિડીયો કાઢશે અને હું જઈશ અંદર. લે હવે તું પકડ, હવે હું જઈશ અંદર. One side.
Har Har Mahadev.
આગળ આગળ વન સાઈડ. મિત્રો, આ જગ્યા છે, મને એમ કે થોડુંક તો ઊંડું હશે, પણ મારા લિટરલી કહું તમને, લિટરલી અહીંયા સુધી પાણી આવે લિટરલી. હવે આ કુંડ નાનો છે કે મારી આ કુંડ છે મને ખ્યાલ નથી, પણ મને કન્ટિન્યુ એકદમ બહુ ઓછું પાણી લાગી રહ્યું છે. ફરીથી જ આવું છું એકવાર. હજુ આટલું પાણી, આટલું પાણી, કન્ટિન્યુ આટલું પાણી. અંદર અત્યારે અંદર સુધી જાય છે કે આટલું પાણી છે. હવે આ પાણીની કોઈ સુધાર વધાર છે નહીં, એટલે તમે લોકો જો કહેતા હો ભાઈ તો હું નાના થઈને પાણી એને
કે નામ કઈ રીતે થઈ શકે?
બસ થઈ ગયું. વન સાઈડ મજા આવી રહી છે, વન સાઈડ કન્ટિન્યુ વેવ ધબા ધબ ધબા ધબ પડી રહ્યા છે, સુર પર સુર, સુર પર સુર મારી રહ્યા છે. અને આને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ હવે પાછા આપણે નીકળવું છે કેટલા વાગે? મને કે હજી તો આપણે આવ્યા છે, હવે કેટલા વાગે નીકળશું એનું ખબર નથી મને, કે જ્યાં સુધી મજા આવશે ત્યાં સુધી રહેશું અહીંયા આગળ, પછી જે છે સબ્જેક્ટ ક્લોઝ કરીશું, પણ પેલા એ કે અહીંયા એન્જોય કરવા દે મને છે.
અલગ જ બહુ મસ્ત.
મેં કીધું ઠીક છે. મને કે તો આપણે સાથે નાહીએ બંને. મેં કીધું ઠીક છે, ચાલ જઈએ બંને સાથે વન સાઈડ મચાવીએ અંદર. અને એ વસ્તુ તમને દેખાશે નહીં, એટલે તમે આમનામ ખાલી મ્યુઝિક એન્જોય કરો, વિડીયો એન્જોય કરો.
હર હર મહાદેવ.
લાઈક નથી કર્યું તો હજી હજી સુધીમાં લાઈક નથી કર્યું વિડીયોમાં લાઈક કરો, સબસ્ક્રાઈબ નથી કર્યું તો પેલા કન્ટેન્ટ ચેક કરો, કન્ટેન્ટ કયા ટાઈપના છે, તમને પસંદ આવે છે નથી આવતા, પછી તમે સબસ્ક્રાઈબ કરો. ડાયરેક્ટ સબસ્ક્રાઈબ કરી લેશો, તમે મને જોશો નહીં તો એનો કોઈ મતલબ નથી સબસ્ક્રાઈબ કરવાનો. એના કરતાં બેટર છે તમે લોકો કન્ટેન્ટ જોવો, તમને કયા ટાઈપના કન્ટેન્ટ પસંદ છે તમે કમેન્ટ કરો, કમેન્ટમાં સજેશન આપો કંઈ, એ ઉપર હું પાછા નવા વિડીયોઝનું ક્રિએટિવિટી આપીશ થોડી કે ભાઈ મારાથી આટલું બેટર થાય એમ છે, આટલું બેસ્ટ થાય એમ છે, એ વસ્તુ કરીશું. અને ફિલહાલ ચાલો અત્યારે તો જઈએ આપણે. અને આ મને કહે છે હું કંઈક બે શબ્દ કહેવા માંગુ છું.
ને તમારી પાસેથી પણ અમે આઈડિયા લઈએ છીએ કે તમે પણ અમને કંઈક એવી આઈડિયા આપો કે અમે એ ચીજ એક્સપ્લોર કરીએ અને તમને અને તમને પણ જાણવા મળે અને અમને પણ જાણવા મળે.
ચાલો
તો એવું તમે પણ કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એ એ વસ્તુ મેં કીધી. હવે તારા પાસે કઈ નવું કહેવા માટે તો કે, બાકી આ વસ્તુ મેં કહી દીધી છે.
તો પછી કટ કર આ વિડીયો નાખતા નહીં આજે.
મને કહે છે વિડીયો ડિલીટ કરી નાખજે, આ કટ કરી નાખજે આ પાર્ટ. મેં કીધું આ પાર્ટ કટ નહીં કરું, આ પાર્ટ તો રાખીશ ખાસ. બીજા પાર્ટ ડિલીટ કરવા પડશે તો કરી દઈશ, પણ આ પાર્ટ તો રાખીશ જ, કારણ કે જેમ એ વસ્તુ મેં કીધી છે સેમ વસ્તુ એ મને કહી રહ્યો છે મારા જ વિડીયોમાં.
તો અજીબ વાત છે, એ મને કીધી નથી ને મને ખબર પણ નથી કે એ વાત એ વિડીયોમાં કીધી છે, પણ અચાનક જ મારા મનમાં એવો મતલબ એવું થયું મને કે હું કહું તો અમારે બેનું સેમ સેમ થઈ ગયું. એટલે સારી વાત કહેવાય ને મેં.
કઈ કઈ નહીં, ચાલો જઈએ અંદર. હવે આપણે બંને એક સાથે જઈએ, થોડી વાર એન્જોય કરીએ.
ચાલો, હર હર મહાદેવ, મળી આગળ.
ચલો મળીએ આગળ વિડીયોના નેક્સ્ટ પાર્ટમાં, કારણ કે અત્યારે તો બંને જઈ રહ્યા છે અંદર પાણીના અંદર નાહવા માટે, એન્જોય કરી રહ્યા છે. હવે જોઈએ આગળ શું છે, આગળ જે બી સ્ટોરી હશે. ફાઇનલી મચાવીને આવી ગયા છે પાછા બહાર. હવે જઈએ છે આગળ, બહાર નીકળી અને હવે જોઈશું પાછા છેલ્લા દર્શન કરી અને નીકળીએ હવે ઘરે જવા. અને જોઈએ હવે રસ્તામાં બધા શું શું કરતા જઈએ છે નહીં. અને આ ભાઈને પાછું મારે સ્ટેશન પર ડ્રોપ કરવાનો છે, કારણ કે એ સ્પેશિયલી મુંબઈથી આવ્યો છે અહીંયા આજે આ જગ્યા, આ સ્પોટ પર વિઝિટ કરવા માટે થઈને સ્પેશિયલી આવેલો છે અહીંયા આગળ.
ને અનએક્સપેક્ટેડ વાળી આજની ટ્રીપ હતી અમારી, નો બહુ બેસ્ટ હતી અને ઓલ ઓવર કહેવા જાય તો સોચ્યું નતું એવી ટ્રીપ થઈ અમારી અને બહુ મસ્ત થઈ. અને નેક્સ્ટ ટ્રીપ પણ અમારી આવતી રહેશે આવી રીતે.
હવે નેક્સ્ટ ટ્રીપ પર ક્યાં જવાના છે એ થોડુંક સરપ્રાઈઝ છે. અમે લોકોએ ડિસાઈડ કરી લીધું છે ક્યાં જવાના છે, પણ રિવીલ નથી કરવાના. હવે ડાયરેક્ટ હવે તમને ત્યાં આગળ વિઝિટ કરાવશું.
બસ હવે કંઈક થોડાક હજી થોડાક કંઈક દિવસ છે, પછી એક નવી ટ્રીપ છે અમારી, બહુ અને બહુ બેસ્ટ થવાની છે.
અને જે હવેની જે નેક્સ્ટ અમારી મતલબ આઉટ સિટીની જે ટૂર હશે ને, જે અમારી ટ્રેકિંગ સમજો યા તમે જે બી સમજો, ટૂર સમજો યા બ્લોગ સમજો, પણ એવું માઇન્ડ બ્લોઈંગ રહેવાનું છે ને કે તમે લોકો મિનિમમ એક અઠવાડિયા સુધી તો આમ રોજ નવી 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 વસ્તુ એક્સપ્લોર કરવાના છો.
ને એ એવી જગા છે ને જ્યાં તમે પણ અગર ચાહો ને તો તમે પણ આવી શકો છો, અગર તમે એ ચીજને ઇન્ટરેસ્ટથી લેશો તો. બહુ સરસ જગા છે. અમે હમણાં સરપ્રાઈઝ રાખવાના છે એ વસ્તુ પણ.
એટલે ડાયરેક્ટ વિઝિટ કરશો તો થોડુંક તમને બી વધારે મજા આવશે, એટલા માટે હવે રિવીલ નથી કરતા અત્યારે. અને એ ટોપિક પર અત્યારે વધારે નહીં જઈએ, કારણ કે અત્યારે આપણે જઈ રહ્યા છીએ બહાર.
અને અહીંયાથી એક્ઝિટ પોઈન્ટ છે ને જઈ રહ્યા છીએ. હવે જોઈએ ત્યાં આગળ જઈને. પેલા કંઈક તો ખાઈએ આપણે.
આએ ભૂખ લાગી છે, બહુ
જબરજસ્ત ભૂખ લાગેલી છે દોસ્તો, એટલી ભૂખ લાગી છે ને
બહુ ભૂખ લાગી છે.
કે તમે જવા દો. ચાલો જઈએ, કંઈક નાસ્તો કરીએ હવે.
હા ચાલો કરીએ, મળીએ પછી.
ચલો મિત્રો, નાસ્તો કરીએ આપણે. જઈએ નાસ્તાવાળાના પેલા ફૂડ કોર્નર પર. ફાઇનલી દોસ્તો પહોંચ ગए ફૂડ કોર્નર पे.
मुझे तो आइसक्रीम खाने की इच्छा हो रही है,
यहाँ पे बाहर साइड के बाहर के साइड पे एक एग्जिट पॉइंट जो है ना, ये रहा एग्जिट पॉइंट। ये एग्जिट पॉइंट के बाहर ही आगे है ये फूड कॉर्नर है। तो क्या नाम है, गलतेश्वर संकुल करके है। वहाँ पे आए हैं, अभी देख रहे हैं क्या ले रहा है। तो भाई खाने को क्या क्या है? क्या तू क्या खाने वाला है?
मेरे को आइसक्रीम खाने की इच्छा हो रही है मेरी।
मेरे को समोसा ले, समोसा दे।
ठीक है, दोनों के लिए समोसे लिए भाई।
दोस्तों समोसा ले रहे हैं भाई। गरम है ना?
और इधर और इधर आप विजिट करोगे तो आपको इधर खाने पीने की भी सुविधा फुल अवेलेबल है।
गरम है।
ऐसा कुछ नहीं है कि यहाँ पे कुछ नहीं अवेलेबल।
અરે અહીંથી કટકટ આપણે હિન્દીમાં હું કામ બોલે છે? ગુજરાતી બ્લોગ છે, પબ્લિક ગુજરાતી છે.
કટ કર. હા તો અહીંયા
કટ શું કર, રેવા દે, ચાલવા દે, કરો મજા, જાઓ જલસા.
હા, અને તમે અહીંયા આવો તો તમે એવું ટેન્શન નહીં લેતા કે ત્યાં ખાવા પીવાની શું બધું અહીંયા બધું તમને જે સમોસા હોતા
ના છે દોસ્તો મિત્રો, હવે તો અહીંયા આગળ भाई रहने का भी सुविधा भी हो गया ना शायद ऊपर।
क्या है, पाव वाव देना, पाव के साथ मतलब तो नहीं, समोसा
हाँ भाई क्या बोल रहे हैं? नहीं नहीं नहीं, तो ये ऊपर सब बना हुआ क्या है सब? अच्छा मतलब काम करने वाले लोगों के लिए ही है।
वीडियो कॉल कर, वीडियो कॉल कर।
अच्छा भाई, मतलब ये रहने का सुविधा एक नहीं है, पर ये रूम वगैरह यहाँ पे कुछ बनाया हुआ था अच्छे से।
सूरत में सूरत हुआ है।
देखो पीछे दिख रहा है आपको, जो पूरा वो पूरा एकदम लंबा बिल्डिंग जैसा है, तीन फ्लोर का है और वो पूरा लंबा बना हुआ है। रहने का सुविधा खाली नहीं है, बाकी आप पूरे दिन भर के लिए अगर आना चाहो तो आ सकते हो आराम से, बिल्कुल फैमिली के साथ में आ सकते हो, आप फ्रेंड्स के साथ में आ सकते हो।
हेलो पाव में डाल के दो।
और जो प्लेस जो है वो हाँ हिडन जेम तो है।
हेलो व्लॉग चालू,
मैं बोलना चाहूँगा सूरत की पब्लिक को, गुजरात की पब्लिक को, अगर सूरत आप लोग विजिट करते हो तो एक बार ज़रूरी है पॉइंट पे आओ आप।
व्लॉग चालू છે, व्लॉग
ये जगह जो है वो ज़रा हिडन जेम में जानी जाती है, उसको एक्सप्लोर करो, आपको भी बहुत मज़ा आएगा आपको कि भाई हाँ है कोई चीज़ है जो हम मतलब बोलते ना कि हम आए वो फ्री में नहीं जा रहे, वो मतलब कुछ मतलब का तो है वो चीज़।
हेलो व्लॉग बनाओ।
अच्छी कटकट मेरे को ना बार बार भूल जा रहा है कि हम लोग गुजराती ब्लॉग बना रहे हैं। મને ઘડીએ ઘડીએ ભૂલાઈ જાય છે ને, હું ઘડીએ ઘડીએ કન્ટિન્યુ હિન્દીમાં પાછું બોલી રહ્યો છું વચ્ચે વચ્ચે, તો એ વસ્તુ માટે સોરી, માફ કરજો જે બી હોય એ. પણ હવે ગુજરાતીમાં બોલીશ, ઠીક છે? કાંઈ નહીં, ચલીએ જઈએ આગળ, હવે જોઈએ શું છે. दे दिया इसने इधर दो। और भाई चटनी के लिए थोड़ा मना कर रहा था, बोल रहा है इतना ही चटनी आएगा करके।
जिंदगी में इतनी मिर्ची लगी है ना, तो ये मिर्ची का कोई टेस्ट ही नहीं लग रहा है।
बोल रहे भाई चटनी थोड़ा ही देंगे। बोला भाई चटनी दे रहा है क्या तू, क्या कोई लड़की नहीं दे रहा है या कुछ और नहीं दे रहा है? हंस रहा है वो भी, बोल रहा है क्या ये इधर से आ गए ये लोग। क्या बोलता भाई?
चलो खाते हैं अभी वड़ा पाव, सॉरी समोसा पाव, देखते हैं क्या है। बैठते हैं अभी, आजा बैठते इधर। તો મિત્રો, હવે ફાઇનલી આ તો આજનો આપણો વિડીયો તમને કેવો લાગ્યો, કેવો નહીં, ઇન્ફોર્મેશન તમને કેવી લાગી, કેવી નહીં, હિડન જેમ છે કે નહીં, અમે બધી વસ્તુ તમને બતાવી છે, આખી જગ્યા બતાવી, મંદિરના દર્શન કરાવ્યા છે તમને લોકોને. એટલે હવે તમને લોકોને જો વિડીયો કેવો લાગે છે કેવો નહીં, તમારા પર ડિપેન્ડ કરે છે. સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો સબસ્ક્રાઈબ કરજો, ઠીક છે?
શેર કરજો.
તો આ હતી આજનો આપણો વિડીયો, આ હતો આજનો વ્લોગ. હવે પાછો વ્લોગ ક્યારે આવશે કંઈક નક્કી નથી, કાલે બી આવી શકે, પરમ દિવસે બી આવી શકે, કંઈ છે નહીં. પણ રોજ હા આપણી ચેનલમાં વિડીયો એક અપલોડ થશે રોજ, એ જ આપણું ચેલેન્જ છે, થ્રી સિક્સટી ફાઇવ ડેઝનું ચેલેન્જ જે છે એ. તો ચાલો આજનો વિડીયો આપણે આજનો વ્લોગ અહીંયા જ ખતમ કરીએ. તો આની સાથે હા મળીએ જ નેક્સ્ટ વ્લોગમાં.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
તો ચલો વિદાય લઈશું હવે. ચલો bye bye, see you, take care. અને આ સબસ્ક્રાઈબ નથી કરેલું તો સબસ્ક્રાઈબ કરી લો, હાથથી કરો, પગથી કરો, તમે શેનાથી બી કરો, મને ફરક નથી પડતો, વેરણાથી કરો, પણ સબસ્ક્રાઈબ થવું જોઈએ, બટન દબાવવું જોઈએ.
પણ કરો.
જો અહીંયા નીચે બટન દેખાય તમને, આ નીચે દેખાય છે, દબાવો. અહીંયા ઉપર એક લાઇકનું બટન દેખાતું હશે અહીંયા કોર્નર પર, લાઇક કરો.
અને તમ અને તમને વ્લોગ ગમે તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો.
અને બીજી વસ્તુ એ કે અગર તમને અગર વિડીયોમાં કાંઈ એવું લાગતું હોય કે ભાઈ અમારે ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે, તો તમે ઇમ્પ્રૂવ કરજો, સજેશન કરો કમેન્ટ બોક્સમાં કે ભાઈ તમને શું નવું જોવું છે વિડીયોના અંદર જે અમે ઇમ્પ્રૂવ કરી શકીએ.
ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂરત છે તો અમને તમે સજેસ્ટ કરજો.
તો ચલો આજના સાથે અહીંનો વિડીયો આપણે અહીંયા જ ખતમ કરીએ. તો મળીએ, હર હર મહાદેવ.